લોકેશનની અંદર કેવી મજા આવે, સરસ મજાની કન્ટેનર બન્યા રહેજો વિડીયોમાં ખાસ મિત્રો. આ છે અમારી વાલોળ, એટલે બધા બજારને બજારમાં શું કહેવાય, પાપડી કહેવાય છે, પણ અમે દેશી ભાષામાં પાપડી કહીએ છીએ અને ગુજરાતીમાં વાદળીઓ કહીએ છીએ. આ તમે જોઈ લો મિત્રો, આ વાડીની અંદર આ વીડિયો તમે ખાસ લાગશે સપોર્ટ આપજો, લાઈક ને શેર કોમેન્ટ કરી નાખજો મિત્રો. જોઈ લો આ કન્ટેનર, આ મરચી પણ વાવેલી છે, હળદર છે, બધી રીતે છે, મરચી છે. આ અમારી વાડીની કેવી સુંદર છે, સરસ મજાની આ સુંદર છે, તમે જોઈ લો મિત્રો આ વાડીની અંદર. મિત્રો કેમ છો? આપણી ચેનલમાં છે, આપણી ચેનલનું નામ રાખ્યું છે નવજીવનમાં માટે અમારી ચેનલ છે, ખાસ છે મિત્રો. લાઈક ને શેર કોમેન્ટ કરી નાખજો. અમે પણ અમે ખેતર બતાવવાના છીએ, અમારું ખેતર કેવું છે, અમારી વાડી છે કેવું છે મિત્રો. એ વાડીની અંદર તમે કન્ટેન્ટમાં રહીજો. હવે જય હિન્દ, જય ભારત. તમને પણ બતાવશું મિત્રો અમારી વાડી છે.
મિત્રો, આ પહેલી સ્ટાર્ટિંગમાં અમે વીડિયો બનાવી છે.
ખાસ મિત્રો આ ડાંગેર છે અમારી, આ ડાંગેરનું કહોડું તમે જોઈ લો, આ કેટલું મસ્ત કહોડું છે, તમે આ જોઈ લો.
આ બ્લોકને બન્યા રહે.
આ કહોડાની અંદર હવે દાણા ભરાશે અને હજુ વાળવાની બાકી છે, હજુ વાળશું પછી તમને પણ બતાવશું જેટલી ડાંગર પાકશે પણ એ પણ બતાવશું. અમે છે આ ખેતરમાં મકાઈ વરવાના છે. ખાસ કેવું અમારું લોકેશન છે, કે કેવું મસ્ત સુંદર લોકેશન છે. આ લોકેશન તમને જોવાનું કેવી રીતે મજા આવે છે ને આ લોકેશન લોકેશનમાં અંદરમાં જોઈ લો મિત્રો. આ પહેલી ખેડ કરાવી, બીજી કરાવી અને આ ચોથી પણ ખેડ કરાવેલી છે મેં મિત્રો. આ બ્લોકની અંદર બન્યા રહેજો નવજીવનમાં અને ખાસ મિત્રો
Amazing!
Support પણ કરતા રહેજો. તમારો આભાર મિત્રો. આ પણ સપોર્ટ કરતા રહેજો. ખાસ તમને આંગળી બતાવશું ને કેવું સુંદર લોકેશન છે. આ લોકેશનની અંદર આ પહેલી, બીજી, ત્રીજી ખેડ કરાવેલી છે, પણ આ હવે ખેડ કેવી મસ્ત છે, આ સુંદર છે અને લાઈક ને શેર કરી નાખજો.